નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, વાત કરીએ તો સોનાના ભાવમાં આગ સરખી તેજી જોવા મળી રહી છે અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે આ પીળી ધાતુ સોનું સસ્તું ક્યારે થશે અને જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, કારણ કે સોનું જે છે એ હવે ફરીથી ઘટાડા બાદ વધારા તરફ જતું જોવા મળી રહ્યું છે. અને પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, પાછળના બે જ દિવસની અંદર સોનાની કિંમતોમાં 1000 રૂપિયા સુધીનો ઉછાળો પણ જોવા મળી રહ્યો છે. તો હવે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને હજુ સુધી આપણી આ ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી તમને મળતી રહે. તો વાત કરીએ તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફિક નીતિના કારણે વૈશ્વિક બજારોમાં અનિશ્ચિતતા વધી ગઈ છે, જેના પરિણામે રોકાણકારો જે છે એ સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે. તો સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. જ્યારે ગઈકાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે સોનાના ભાવમાં નરમાઈ જોવા મળી હતી, પરંતુ જેના પાછળના દિવસોની અંદર સોનાની કિંમતોમાં જોરદાર ઉછાળો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. તો હવે આ પીળી ધાતુ સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે ઘણા બધા મિત્રો જે છે એ રાહ જોઈ રહ્યા છે કે સોનું તો ખરીદવું છે, પરંતુ સોનું સસ્તું થાય ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જો મિત્રો તમે પણ તમારા શહેરની અંદર સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો સૌપ્રથમ આજના 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર 1 ગ્રામ સોનું 8,945 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ 89,450માં, જ્યારે 100 ગ્રામ 8,94,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, જો તમે દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો તમારે 22 કેરેટ સોનાની પસંદગી કરવી જોઈએ અને જો તમે રોકાણ કરવા માટે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો જેની અંદર 1 ગ્રામ સોનું 9,758 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 97,580માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,75,800માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, રોકાણ કરવા માટે 24 કેરેટ સોનાની પસંદગી કરવી જોઈએ. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો 2 દિવસથી ચાંદીની કિંમતોમાં કોઈ પણ વધઘટ નથી જોવા મળી રહી. તો આજે 1 ગ્રામ 100 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ 1000માં, જ્યારે 100 ગ્રામ 10,000માં અને 1 કિલો ચાંદીની કિંમત 1 લાખની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ નોંધાય તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક સ્તરે હાજર સોનાના ભાવમાં 1.6%નો વધારો થયો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં નજીવો વધારો જોવા મળી રહ્યો છે અને ચાંદી જે છે એ મિત્રો ધીમી ગતિએ મોંઘી થતી જોવા મળી રહી છે. તો સમગ્ર વિશ્વમાં કેન્દ્રીય બેંકો દ્વારા ખરીદી અને વેચાણ પણ થાય છે. જ્યારે આજકાલ દરેક દેશની સેન્ટ્રલ બેંક પાસે સંપૂર્ણ સ્ટોરેજ નથી. જ્યારે આવું થતું હોય છે ત્યારે સોનાના ભાવ જે છે એ મિત્રો ઝડપથી અસ્થિરતા આવે છે. અને ટૂંકમાં વાત કરીએ તો મિત્રો, આ માંગ દેશની મધ્યમ બેંકો દ્વારા તરફથી જોવા મળી રહી છે. જો સોનાની ખરીદી બેંકો દ્વારા કરવામાં આવે તો ઝડપથી સોનાની માંગની અંદર વધારો થતો હોય છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. તો હવે સોનું ક્યારે ખરીદવું? બધા મિત્રો જે છે એ એક જ સવાલ કરી રહ્યા છે કે સોનાની ખરીદી કરવી છે, પરંતુ સોનું સસ્તું થાય ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. કારણ કે વાત કરીએ તો સોનાના દાગીનાની અંદર સોનાની જ્વેલરી, સોનાની બીટી, સોનાની બુટ્ટી જેવા ઘણા બધા દાગીનો બનાવે અને લોકો જે છે એ પહેરવાનું પસંદ કરતા હોય છે. પરંતુ સોનું મોંઘું થવાના કારણે લોકો જે છે એ સતત રાહ જોઈ રહ્યા હતા. પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, આપણે પહેલા જણાવ્યું હતું એ મુજબ જ જોવા મળી રહ્યું છે કે સોનું જે છે એ ઘટાડા બાદ ફરીથી વધારામાં ટ્રેડ કરતું જ જોવા મળી રહ્યું છે. તો પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, મંગળવારે વૈશ્વિક સ્તરે સોનાના ભાવમાં થયેલા આ વધારાની અસર 16 એપ્રિલે સ્થાનિક સ્તરે પણ જોવા મળી હતી અને સોનાના ભાવ જે છે એ મિત્રો આસમાને પહોંચતા જોવા મળી રહ્યા છે. તો હવે સોનાના ભાવની અંદર ઘટાડો ક્યારે થશે? ઘણા બધા મિત્રો જે છે એ એક જ સવાલ કરી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ 60,000થી લઈને 65,000ની આજુબાજુ થશે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર બજારની અંદર જો ઘટાડો નોંધાય તો સોનાની માંગની અંદર વધારો જોવા મળતો હોય છે. તો શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળે તો આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો સસ્તું થઈ શકે છે, કારણ કે શેર બજારના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની કિંમતોની અંદર રોકાણ કરવા લાગ્યા છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ચાઇનીઝ ઇકોનોમી પર ચાંદીના ભાવ જોવા મળતા હોય છે અને એમ કહી શકાય કે ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. તો મિત્રો, હવે સોના જે છે એ ક્યારે સસ્તું થશે? તો મિત્રો, જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સેન્ટ્રલ બેંકો દ્વારા જો સોનાની ખરીદી કરવામાં આવી રહી છે, જેની અંદર ઘટાડો નોંધાય તો પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળતો હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક સ્તરે સોના તેમજ ચાંદીની બજાર ખેદાન મેદાન થતી જોવા મળી રહી છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જ જોવા મળી રહ્યું છે. તો હવે સોનાની ખરીદી તો કરવી છે, પરંતુ સોનું સસ્તું થાય ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. તો ઘણા બધા મિત્રો જે છે એ એક સવાલ કરી રહ્યા છે કે સોનું ખરીદવું છે. તો મિત્રો, જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી સમયમાં સોના તેમજ ચાંદીના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, 2024માં સોનું જે છે એ રોકાણકારોને સૌથી વધારે વળતર આપ્યું હતું અને 2025ની વાત કરીએ તો મિત્રો, 2025ની શરૂઆતથી 3 મહિના સુધી સોનાની કિંમતોની અંદર સતત વધારો જોવા મળી રહ્યો હતો અને સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, અત્યારે સોનાની કિંમતોની અંદર સામાન્ય નબળાઈ જોવા મળી રહી છે, પરંતુ સોનું જે છે એ ઘટાડામાં જાય તેવી કોઈ પણ શક્યતાઓ હાલ નથી જોવા મળી રહી. તો 2025ની વાત કરીએ તો મિત્રો, 2025માં પણ રોકાણકારોને ખૂબ જ સારું એવું પ્રોફિટ મળી રહે તેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે, કારણ કે 2025ના અંત સુધીની અંદર સોનું જે છે એ મિત્રો સારું એવું વધારામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે સોનું ખરીદવાનું સપનું જે છે એ ઘણા બધા મિત્રોનું તૂટતું જોવા મળી રહ્યું છે, કારણ કે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધારામાં જતું જ જોવા મળી રહ્યું છે. તો ઘણા બધા મિત્રો જે છે એ સપના જોઈ રહ્યા છે કે સોનાની ખરીદી કરવી છે અને સોનું સસ્તું થશે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સોનાની કિંમતોની અંદર મોટો ઘટાડો નોંધાય તેવી હાલ કોઈ શક્યતાઓ જોવા નથી મળી રહી, પરંતુ જો સોનાની અંદર ઘટાડો થશે કે વધારો થશે જેની સંપૂર્ણ માહિતી તમને રોજબરોજ આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો સોના તેમજ ચાંદી જે છે એ મિત્રો હાલ અત્યારે વધતું જોવા મળી રહ્યું છે અને રોકાણકારો જે છે એ મિત્રો દિવસે ને દિવસે રોકાણકારોની માંગ વધતી જોવા મળી રહી છે, કારણ કે શેર બજારમાં કડાકો બોલી ગયો છે, જેના કારણે રોકાણકારો જે છે એ સૌથી વધારે સોના તેમજ ચાંદી તરફ વળતા જોવા મળી રહ્યા છે. ચાંદી જે છે એ મિત્રો પાછળના દિવસોની અંદર ઘટાડામાં જોવા મળી હતી, ત્યારબાદ તરત જ ચાંદીની કિંમતોમાં પણ સતત વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે.
તો હવે સોના તેમજ ચાંદી જે છે એ મિત્રો એકી સાથે તેજી તરફ વળતા જોવા મળી રહ્યા છે. તો આગામી દિવસોમાં હવે સોનું જે છે એ ક્યાં જઈને અટકશે, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું અને જેમાં ચર્ચા કરીશું કે સોનું ખરીદવું છે તો ક્યારે સસ્તું થશે અને ક્યારે મોંઘું થશે, જેની સંપૂર્ણ માહિતી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.